તાલી પાડે એનો અવાજ કેટલો ફરક પડી જાય. તો એવું એક રાસમાં જતાં પહેલાં વેણુગીતની જે કથા આવે છે, ગોપ્યા કિમા ચરદયમ કુશલમ સ્મ વેણુ દામોદરા ધર ગોપિકાનામ. ગોપીજનો એક જિજ્ઞાસા વ્યક્ત કરી છે, અરે ઓ વેણુ, તું આટલી મધુર કેમ છો? આપણે રાસ ખેલીએ છીએ પણ રાસ ખેલવાને લાયક છે કે નહીં? અમારા કરતાં તું પહેલી દામોદરના અધરોટ સુધી પહોંચી ગઈ. ભુક્તે રસમ યદવશિષ્ટ, એ તો કેવલ ફૂંક મારે છે પણ તું આટલો મધુર સુર કેમ બહાર કાઢે છે? ત્યારે વેણુએ કીધું છે, મારી કથા છે આખી કે હું કનૈયાની પ્રિય બની ગઈ, કારણ મેં કેટલું બધું દુઃખ સહન કર્યું, કેટલીક તકલીફ સહન કરી અને તેથી હું કનૈયાની પ્રિય બની. પરિવારની સાથે હતી, પરિવારથી જુદી પડી ગઈ, શરીરમાં આખા શરીરથી પોલી કરી દીધી, શરીર ઉપર સાત છેદ પાડી દીધા અને ત્યારે મને ફૂંક મારે અને હું મધુર સુર કાઢું છું. શ્રી મહાપ્રભુજી સુબોધિનમાં કહે છે, શરીર એક વાંસ છે, વાંસમાંથી વાંસળી બનવું છે કે વાંસળો બનવું છે આપણી તૈયારી બતાવવાની. જો વાંસળી બનીશું તો કન્યાના અધરોટ સુધી જઈશું અને વાંસળો બનીને રહીશું તો રસ્તામાં જ્યાં ત્યાં આપણને લોકો હડસેલતા જશે. તો અંતઃકરણની શુદ્ધિ, જ્યાં સુધી અંતઃકરણ શુદ્ધ નથી, રાધા તમે બની શકો પણ ક્યારે તમે એકલા એકલા મોજમાં પ્રભુના સાનિધ્યમાં કોઈ જોતું નથી, કોઈ ફોટા પાડતું નથી, કોઈ તાલીઓ નથી પાડતું અને ઈશ્વરના સાનિધ્યમાં તમે નાચવા લાગો ને ત્યારે માની લેવાનું તમે અત્યારે રાધા બની ગયા. પણ લોકો ફોટા પાડે ને હું ડાન્સ કરું તો એ રાધાની અનુભૂતિ નથી, એ તો એક આર્ટિફિશિયલ ભાવ છે. પરંતુ અંતઃકરણની શુદ્ધિ અને શુદ્ધ ભાવ દ્વારા ગોપી ગીતમાં પ્રવેશ કરી શકાય છે. ભગવાન અપિતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા વિક્ષરંતો મનશ્ચક્રે યોગમાયામ ઉપાશ્રિત યોગાયામ સા માયા સા યોગમાયા. ભગવાન આ રાસ ખેલવા માટે કોના શરણમાં જાય છે? તો શ્રી રાધાના શરણમાં. શ્રી રાધા એટલે ભક્તિ સ્વરૂપિણી. જ્યાં સુધી આપણા અંતઃકરણમાં ભક્તિભાવ પ્રગટ થતો નથી ત્યાં સુધી રાસમાં પ્રવેશ થઈ શકતો નથી. તો ભગવાન રાસ ખેલવા માટે શ્રી રાધાજીના શરણમાં ગયા. ભગવાન અપિતા રાત્રિ, તા રાત્રિનો અર્થ બતાવે છે એક રક્ષણ કરનારી રાત્રિ છે અને બીજી આનંદ કરનારી રાત્રિ છે. રક્ષણ કોણે કર્યું? તો ભગવાને ગોપીઓની ઇન્દ્રિયોનું રાસ કેમ કેવી રીતે ખેલ્યો? તો સુખદેવજી કહે છે ભગવાન સર્વશ્રયોપી શ્રી શ્રી રાધાના શરણમાં ગયા છે. ત્યારે પરીક્ષિતે પ્રશ્ન કર્યો, ભગવાન સર્વસમર્થ છે તો રાધાના શરણમાં કેમ ગયા?
આજે આપણે પુરુષનું વર્ચસ્વ છે, પણ પાંચ મહેમાનો મિત્ર એમ કે હું તમારે ઘેર જમવા આવીએ તો પુરુષ તરત ડિસિઝન ન લઈ શકે, પૂછી લે, ઊભા રહો ભાઈ, હું વાત કરીને પછી જવાબ આપું. તો આપણે આપણી રાધા એટલે આપણી પત્નીના શરણમાં જઈએ છીએ અને પત્ની અનુમતિ આપે તો આપણે પાંચ જણે ઇન્વાઇટ કરી શકાય છે. તો ભગવાનની અચિંત્ય શક્તિ એટલે પુરુષની એક અચિંત્ય શક્તિ કોણ છે? એ સ્ત્રી છે અને સ્ત્રીની શક્તિ એ પુરુષ છે. તો ભગવાન પણ શ્રી રાધાના શરણમાં ગયા, કારણ યોગ માયા મુપાશ્રિત. યોગ માયા છે, યોગાયામ સમાયા, જે પરમાત્માનો સાનિધ્ય સાથે યોગ કરી આપે તે યોગ માયા. ભક્તિથી જ ભગવાન પ્રાપ્ત થાય છે અને શ્રી યમુનાજી ભક્તિ પ્રદાન કરનાર છે. સકલ સિદ્ધિ હેતુ મુદા, સકલ સિદ્ધિ પ્રદાન કરનારની ક્યારે થાય? આપણે મહેનત કરીએ તો સંપત્તિ મળે, પણ એ જ જ્યારે ભગવત સેવા કરીએ તો ભગવત સંપત્તિ પણ આપે, કીર્તિ પણ આપે, શ્રી પણ આપે અને વિજય પણ આપણને આપે છે. તો ભગવાન સર્વસમર્થ છે અને તેથી પ્રભુ શ્રી યમુનાજી પણ સર્વસમર્થ છે, જે યુવાન પ્રાપ્ત કરાવે, ભક્તિ પ્રદાન કરે છે. ભાગવતના મહાત્મ્ય પ્રમાણે જોઈએ તો ભક્તિ પોતાના બે પુત્રોને લઈને યમુનાના સાનિધ્યમાં ગયા. ભક્તિ યુવાન બની ગઈ, પણ બે દીકરાઓ વૃદ્ધ બની ગયા. તો શ્રી યમુનાજી કૃપા પ્રદાન કરનાર છે, ભક્તિનું દાન કરનાર છે અને કૃષ્ણના સાનિધ્ય સુધી લઈ જનાર છે. પણ આપણા દીકરાઓને યુવાન કરવાની બહુ જરૂર છે. અહીં દીકરા એટલે લૌકિક દીકરા નહીં, પણ આપણી અંદર બેઠેલા મનરૂપી દીકરા, બુદ્ધિરૂપી દીકરા, એને યુવાન કરવાની જરૂર છે. અને એ યુવાન કરવા માટે આ સત્સંગ, આધ્યાત્મ ક્ષેત્ર, શાસ્ત્રો અને તેથી શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરવા માટે બંને દીકરાઓ જે વૃદ્ધ બન્યા હતા એ યુવાન બની ગયા. આ એમ જીવનની એક સ્થિતિ છે. આધ્યાત્મના જીવનમાં જ્યારે પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણને પરમાત્માની કૃપા પ્રાપ્ત થાય છે. એવી એક રાસ અને એ રાસના અંતઃકરણની શુદ્ધિ એ ગોપી ગીત જે બતાવે છે. જ્યાં સુધી અંતઃકરણ શુદ્ધ ન થયું ત્યાં સુધી ગોપીને ભગવાનને પ્રાપ્તિ ન થઈ. ભગવાનનો અવાજ સાંભળી શકે છે, ભગ ગોપી ભગવાનને સાંભળી શકે છે, સંભળાવી શકે છે, પણ જોઈ શકતી નથી. એક જમાનો હતો, મોબાઈલ ફોન નહોતો, ત્યારે એકબીજાને ખાલી વાતો કરી શકતા હતા અમેરિકા સુધી, પણ ફેસ ટુ ફેસ જોઈ શકતા નહોતા. આજે નવો જમાનો મોબાઈલનો આવી ગયો કે તમને મોબાઈલ વિડીયો કોલ કરો તો ફેસ ટુ ફેસ જોઈને વાતો કરી શકો છો. તો અંતઃકરણ વચ્ચે એક ઈશ્વર આપણા સાનિધ્યમાં છે, પણ એક પડદો છે અને એ પડદો માયાનો પડદો જ્યાં સુધી ન હટે ત્યાં સુધી ઈશ્વરની અનુભૂતિ થતી નથી. પ્રત્યેકમાં ઈશ્વર રહેલો છે, પણ એક માયાનો પડદો, એ મારો, તારો, પરાયો, એ દીકરો, દીકરી, એ ભાવ જ્યાં સુધી છે ત્યાં સુધી ઈશ્વરની અનુભૂતિ થતી નથી. પણ એ ભાવને કાઢી નાખો તો પ્રત્યેકની અંદર ભગવાનની અનુભૂતિ થાય છે. તો ગોપી ગીતમાં ત્રણ પ્રકારની જે ગોપીઓ બતાવે છે, સાત્વિક, રાજસ અને તામસ. સાત્વિક માણસ શું કરી શકે? ભગવાનની સામે શું ફરિયાદ કરી શકે?
બસ જેવો તેવો તારો હાથ પકડ પ્રભુ મારો. એ ગોપી ગીતમાં પહેલો શ્લોક જે જયતિ તે અધિકમ જન્મનામ વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્રય દહિત દ્રશ્યતામ દીક્ષુતાવકા ત્વયી ધૃતા સમત્વામ વિચિંતવતે. આપનો જય હો, પણ કેમ આપનો જય નહીં, પણ હે ભગવાન વ્રજપતિનો જય હો. તે અધિકમ જન્મનામ વ્રજ જયતિ તે અધિકમ. ઘરમાં આપણે રહીએ છીએ એનો આનંદ એના કરતાં નથી આવતો, અહીંના કરતાં વધારે સુખ આપણને મળે છે, છતાં પણ ઘરમાં એટલો આનંદ નથી આવતો. પણ સત્સંગ આધ્યાત્મ તીર્થમાં જ્યારે જઈએ ત્યારે એના કરતાં અનેરો આનંદ પ્રાપ્ત થાય છે, કારણ એ સ્થાનનો મહિમા, એ સ્થાનની ઉર્જા, એની એનર્જી આપણને પ્રાપ્ત થાય છે, તો એક નવી પ્રસન્નતાઓ આપણને પ્રાપ્ત થાય છે. એમ ગોપીજનોએ પણ એ જ ભાવ દ્વારા પ્રકટ કર્યું, ભગવાન વ્રજ તો હતું પણ આપના આગમનથી વ્રજનો મહિમા વધી ગયો અને આપના વગર અમારું જીવન કેવું છે? તો વહી ધૃતા સમા ત્વામ વિચિંતવતે. બસ જીવન શૂન્ય ક્યારે કહી શકાય? પારિવારિક ભાષામાં કહું તો પુરુષનું સર્વેશ્વર કોણ છે? એની પત્ની છે. અને પત્નીનું સર્વેશ્વર કોણ છે? તો એનો પતિ છે. એ દુઃખ હોય કે સુખ હોય, મુસીબત હોય કે મૂંઝવણ હોય, બીમારી કે અશક્તિ હોય, પણ છતાંય પરસ્પરનો સાથ, એકબીજાનો રસ છે. અને એ રસ જ્યારે છૂટો પડી જાય ત્યારે રસ રસ નથી રહેતો, પણ રસ એક નીરસ બની જાય છે. એમ ભગવાન જે ગોપીએ પણ ગોપીના માટે સર્વેશ્વર ભગવાન છે, અને તેથી ગોપી બોલી આપના વગર અમારું જીવન મૃત્યુ સમાન છે. એટલે સરળ ભાષામાં સાત્વિક ગોપીએ કીધું. રાજસ ગોપીએ થોડોક ભાર આપીને કીધું, કડક અવાજમાં કીધું. એટલે આપે મારા હૃદયમાં પ્રેમના કમળે ખીલવ્યા અને ખીલેલા કમળને આપ વિયોગ કરાવીને શું આ હત્યા નથી કરી રહ્યા? તામસ ગોપી એના કરતાં ઉગ્ર ભાવમાં કીધું, શા માટે આપે મારું રક્ષણ કર્યું? શા માટે અમને કાલી નાગમાંથી બચાવ્યા? શા માટે વિષયમાંથી બચાવ્યા? રાક્ષસોના ત્રાસમાંથી બચાવ્યા? અરે મરવું જ હતું તો એ વખતે કહી દીધું તો મેં મરી જાત, પણ આજે મરવું એ અમારા માટે દુઃખરૂપ છે, કારણ આપના વિયોગમાં મરવું છે. અને ત્યારે ભગવાને અંતઃકરણની શુદ્ધિ થઈ. અંતમાં ભગવાને પરીક્ષા પણ કરી છે. તમે સોનાનો પથરો પહેરીને ફરો તો કોઈ તમારા વખાણ ના કરે. લોકો પૂછે આ શું પહેર્યું, શું પહેર્યું, પણ એ જ તોલાનો દાગીનો હોય, ઘડાયો હોય, ટીપાયો હોય, તપાયો હોય અને તમે પહેરો તો લોકો વાહવાહ કરે છે. એમ ભગવાને ગોપીઓના સાનિધ્ય સુધી પહોંચવા અંતિમ પરીક્ષા પણ કરી છે કે હું તમારા હૃદયમાં નહીં આવું. અને ત્યારે ગોપી બોલી છે, ભગવાન તવ કથા અમૃતમ તપ્તજીવનમ શ્રવણમંગલમ શ્રીમદાયુતમ ભુવિ ગુણંતિ તે ભૂરિદા જના. અમે જીવવાના મરવાના નથી, કારણ જ્યાં સુધી તમારી કથા છે અને તમારું શ્રવણ છે ત્યાં સુધી અમારું જીવન છે. આ જે ક્ષણે જશે તે ક્ષણે આપણું મૃત્યુ છે.
બધાએ કહી દીધું ભાઈ લાસ્ટ ટાઈમ છે, પણ છેલ્લે ડૉક્ટર તમારી નસ જુએ, ધડકનો જુએ, આંખો જુએ, જીભ જુએ અને સહેજ લાગે એટલે ડૉક્ટર તરત ટ્રીટમેન્ટ આપીને ફરી આપણને જાગૃત કરી દેશે, કારણ હજુ છે. એમ ગોપીમાં એ પ્રાણ હતો અને પ્રાણને જ્યારે ભગવાનને સન્મુખ દર્શન આપ્યા તો ગોપી ફરી પાછી જીવિત બની ગઈ. તો જીવનની એક અંતિમ રાસની કથા એ ખૂબ અદ્ભુત કથા છે. પરમાત્માના સાનિધ્ય અને પરમાત્માના આનંદની અનુભૂતિ કરાવ કરાવનારી કથા છે. પ્રશાંતભાઈ પોતાના વક્તવ્ય દ્વારા આ રાસ પંચાધ્યાયી ખૂબ ગૂઢાર્થ છે, ખૂબ મોટો વિષય છે, પરંતુ એને પોતાની ભાષા દ્વારા આપણને જેમ સરળતાથી સમજાવી રહેલા છે, ખૂબ ખૂબ આનંદ છે. અને એ રાસની અંદર મેરે તો આધાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ, મેરે તો આધાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ. કારણ યદિ ન હરિમાર્ગે પરિચય ગુણે રણ્યે કોવા વિલસતી વિના વલ્લભ વરમ. શ્રી વલ્લભની કૃપા ન થઈ હોત તો આપણને આ શાસ્ત્રો ન મળ્યા હોત, વ્રજભૂમિની અનુભૂતિ ન થઈ હોત, શ્રી યમુનાજીની કૃપા ન થઈ હોત અને આપણા ઘેર ઠાકોરજી પણ ન પધાર્યા હોત. તો એ વલ્લભની દેન છે, આપણને ઠાકોરજી આપ્યા. આપણે કહી શકીએ મારો લાલો, તમે કોને કહી શકો? મંદિરમાં જઈને કહી શકો મારો લાલો છે? તો તો ટ્રસ્ટીઓ કે ભાઈ તમારી મિલકત નથી, આ તો અમારું ટ્રસ્ટ છે, અમારી પ્રોપર્ટી છે. પણ તમે તમારા ઘરમાં પધારેલા ઠાકોરજીને લાલ લડાવી શકો, આનંદ કરાવી શકો અને તમારો બનાવી શકો છો. તો એવો એક અનુભૂતિ આપ સૌના હૃદયમાં પ્રાપ્ત થાય અને પ્રશાંતભાઈના વક્તવ્ય દ્વારા અનુભૂતિ થઈએ એવી આપ સૌને અંતઃકરણપૂર્વક હૃદયથી પરમાત્માને વંદના સાથે સર્વને જય શ્રી કૃષ્ણ.